હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવશું દમાલો પુલાવ, બરાબર? તો એના માટે આપણે નાની નાની બટેકી લઈ લીધી છે ને આ બાસમતી સરસ મજાના રાઈસ, યાની કે આ ચોખા લઈ લીધા છે અને બાકીના મસાલા છે, બરોબર? તો અહીંયા મેં તેલ ગરમ થવા માટે પણ રાખી દીધું છે, કેમ કે આપણે બટેકી છે ને એને તળવાની છે. તો બટેકી આ મેં ધોઈને લઈ લીધી છે. એને આવી રીતના સરસ આવી કાંટાવાળી ચમચીથી આપણે આમ કાણા કરી દઈશું. તમે આને કટ પણ લગાવી શકો, પણ હું કાણા કરી રહી છું. આવી રીતના આપણે બધી બટેકીને સરસ મજાના કાણા કરી દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ બટેકા છે એને નાખી દઈશું અંદર તળવા માટે. તો અહીંયા સરસ મજાના આપણે હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે આ બટેકી. એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું ને ગેસને ધીમો કરી દઈશું. પછી આપણે આમાં જ વઘારશું. હવે આપણે આખા મસાલા નાખશું આમાં. તજ, લવિંગ, બાધિયા અને એલચી છે અને કાળા મરી. હવે આપણે એમાં જીરું નાખશું, હિંગ નાખશું, આદુ નાખશું. પછી એમાં આપણે કેપ્સિકમ નાખશું. તમે ડુંગળી ખાતા હોય તો તમારે ડુંગળી નાખવાની, અમે ડુંગળી નથી ખાતા એટલે કેપ્સિકમનો ઉપયોગ કરી રહ્યા છીએ. ને સરસ મજાનું હલાવી લઈશું આને. હવે આપણે ટમેટાની પ્યુરી નાખશું. તમે ટમેટા કટિંગ કરીને પણ નાખી શકો. અને સરસ મજાનો એકવાર એને હલાવી લઈશું. હવે આપણે એમાં મસાલા કરશું. લાલ મરચું પાવડર નાખશું, હળદર, ધાણા જીરું, પાઉંભાજી મસાલો ને બધું મિક્સ કરશું ફરીથી આપણે. હવે ટમેટા આપણા પાકી ગયા છે, તો એમાં આપણે દહીં નાખશું ને ગેસ ધીમો રાખશું દહીં નાખતી વખતે, ને સરસ મજાનું હલાવી ને બધું મિક્સ કરશું. હવે આપણે એમાં મીઠું નાખશું અને મારી પાસે બિરયાની મસાલો છે એ થોડોક એટલો નાખશું, કસ્તુરી મેથી નાખશું અને સરસ મજાનું હલાવી લઈશું. હવે પાણી નાખશું આપણે.
ને આને ઉકળવા દઈશું 5 મિનિટ માટે. તો અહીંયા હવે પાણી આપણું ઉકળી ગયું છે, તો આપણે જે આ બટેકા હતા એ નાખી દઈશું અને આખા મરચાં આમાં આપણે નાખશું, એ એનો કાચા સરસ લાગતા હોય એટલા માટે. અને અમારી પાસે ફુદીનો છે તાજો, એને આમ કરી નાખશું આપણે. આમાં થોડીક એટલી કોથમીર નાખશું અને આ ચોખા આપણે ધોઈને નિતારીને લઈ લીધા છે એ પણ નાખશું અને બધું મિક્સ કરી દઈશું આપણે એકવાર ને ધીમા તાપે બનાવવા માટે આપણે રાખી દઈશું. તો હવે આપણે ઢાંકી દઈશું ને થવા માટે રાખશું થોડીક વાર. હવે આપણે ખોલીને ચેક કરશું. તો હવે આમાં થોડુંક જ પાણી છે, તેલ બધું આપણું ઉપર આવી ગયું છે. તો આવી રીતના સાઈડમાંથી આપણે આમ કરશું હળવા હાથે. આપણે જોર દઈને હાથ કરીએ ને તો ચોખા ભાંગી જતા હોય, એટલે હળવા હાથે આવી રીતના. હવે આના ઉપર આપણે સિલ્વર ફોઇલ પેપર મૂકશું, 5 મિનિટ માટે પેક કરશું સરસ મજાનું અને ઉપર ઢાંકણું મૂકશું આપણે ને 5 મિનિટ માટે ધીમા તાપે થવા દઈશું. આપણે ખોલીને ચેક કરી લઈશું, 5 મિનિટ થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, પાછા હળવા હાથે આપણે હલાવશું અને ફરીથી 10 મિનિટ માટે આમને આમ રાખી દઈશું આપણે. આ પુલાવ ખાવામાં સરસ લાગે છે અને દહીં સાથે ખાઈ શકો તમે આ પુલાવને. હવે આપણે ફરીથી ઢાંકી અને 10 મિનિટ માટે રાખશું. હવે આપણા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે કોથમીર નાખશું, સરસ મજાની કોથમીર નાખી દઈશું. હવે આપણે એકવાર એને હલાવી લઈશું. તો આ તમે જોઈ શકો છો, શાકની પણ જરૂર ન પડે એવા સરસ મજાના દમ પુલાવ, દમાલુ પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢશું. તો અહીંયા સરસ મજાના આપણે દમાલુ પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. એમના સાથે આપણે દહીં લીધું છે અને પાપડ લીધા છે. તો તમે પણ એકવાર અમારી રીતના જરૂરથી બનાવજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, રાજુ આવી ગયા છે તો જમવાનું આપી દઈએ એમને આપણે.